નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બનાસકાંઠા જિલ્લાની સરહદી વિસ્તાર ભાભર, જ્યાં સુથાર નેસડીથી મામાનગર સુધી બની રહેલા રોડને લઈને ગામમાં વિવાદ સર્જાયો છે, કારણ કે જ્યાં સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે રોડ મંજૂર થયો છે તે જગ્યા પર રોડ ન બનતા અને ગામમાં અન્ય જગ્યાએ રોડ કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવતા ગામમાં વિવાદ સર્જાયો છે. આ બાબતે રોડનું કામ તાત્કાલિક ધોરણે અટકાવવા માટે ગામના લોકોએ નાયબ કલેક્ટર સુઈગામ અને જિલ્લા માર્ગ અને મકાન કચેરીમાં રોડ ન બનાવવા બાબતે રજૂઆત કરી છે.
જોઈતાજી હરચંદજી.
શું કહેશો આ રસ્તા બાબતે જે
અમારે રસ્તો આ રહ્યો, નીકળવો જોઈએ બસ સ્ટેશન પાસે, વાવ હાઈવે લાગવો જોઈએ, બરોબર. ગામની તકલીફ છે, બાઇક છે, દૂધ ભરાવા જવું છે, બૈરો છોકરો છે, વહેલા મોડો હેડે તો ખાડા કેમ ક્યાં હેડે? તો અમારે વાવ ટેક્સ રોડ થવો જોઈએ, ચાપ ડાયરેક્ટ જવો જોઈએ પાકો રસ્તો, એવી મારી વિનંતી છે, બરોબર ને? હા.
મારું નામ પરેશભાઈ શંકરભાઈ ઠાકોર છે. હું સુથાર નેસડી ગામનો વતની છું અને અમારે હાલ પ્રશ્ન એ છે કે જે આ ચેંબુઆથી સુથાર નેસડી હાઈવે રોડ જવાનો હતો, એ ચેંબુઆથી આ જૂની શાળા છે ને સુથાર નેસડી અંદર એટલા સુધી જ બનેલો છે અને એનાથી આગળ બીજે સર્વે કરી અને રસ્તો છેક અહીંયા તળાવની પાળા થઈને પેલી બાજુ લઈ ગયેલ છે, બરોબર. હવે એ રસ્તે કોઈનું અવર જવર નથી, એટલે અમારી તો સરકારશ્રીને નમ્ર વિનંતી એટલી છે કે જે આ ચેંબુઆથી સુથાર નેસડી રસ્તો છે એ અહીંયાથી આ જે સ્કૂલની આગળ મૂકી દીધો છે ત્યાંથી કરીને અમારે હાઈવે સુધી રસ્તો જોઈએ, કારણ કે હાઈવે જે રસ્તો જવા માટેનો રસ્તો છે એ એકદમ ખરાબ હાલતમાં છે અને એ રસ્તા ઉપર કોઈની પેલા રસ્તા ઉપર કોઈની અવર જવર નથી. અને અહીંયા ગામના બધા તમામ લોકો અહીંયાથી વાહન લઈને નીકળે છે. ગામમાં કાંઈ પણ વસ્તુ લાવવી હોય તો પણ આ રસ્તાનો જ ઉપયોગ થાય છે અને જે ચેબુઆના લોકો આવે છે એ પણ આ જ રસ્તે થઈને નીકળે છે, અમારા સુથાર નેસડી જે બસ સ્ટેન્ડ રસ્તો નીકળે છે ત્યાં. એટલે અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે કોઈના સ્વાર્થ સારું કરી અને સાઠથી સિત્તેર લાખનો ખર્ચો બીજે કરવો એના કરતાં જે મેન રસ્તો છે એ બનાવે એવી અમારી સરકારશ્રીની નમ્ર અપીલ છે.
સ્વાર્થ કોનો?
આમાં સ્વાર્થ તો કોઈનો એવો નથી કે આનો સ્વાર્થ છે, પણ ત્યાં કોઈને ચાલવા માટેનું કોઈ એ બાજુ કોઈ ચાલતું જ નથી, કારણ કે એ રસ્તો તમે તમારી રીતે ત્યાં જઈને નિર્દેશન કરી આવો, ત્યાં કોઈનું રહેઠાણ પણ નથી, તો કોઈ રસ્તા ઉપર જવા પણ તૈયાર નહીં, કારણ કે ત્યાં રસ્તો ઓલરેડી રસ્તો છે જ. જે આપણા હાઈવે ઉપર સુથાર નેસડી શાળા છે ને ત્યાંથી રસ્તો ત્યાં જાય જ છે અને આ રસ્તો કોઈ કામનો નથી. એટલે જે આ ચેબુઆથી સુથાર નેસડી હાઈવે સુધી રસ્તો જાય એવી અમારી સરકારશ્રીની નમ્ર અરજ છે.
હવે તમે એક આક્ષેપ પણ કર્યો હતો મેસેજમાં, સરપંચ દ્વારા ખોટો ઠરાવ કરવામાં આવ્યો.
હમ. હા, તો સરપંચશ્રીને પણ એટલું કહેવા માગું છું કે આ જે સર્વે છે એ સરપંચશ્રીને પણ ખબર છે કે અહીંયાથી બધા વાહનો આવે જાય છે અને ગામનો અવર જવર માટેનો આ મેન રસ્તો છે, તો સરપંચશ્રીને એવું ખબર હોવા છતાં સરપંચશ્રીએ ત્યાં શા માટે કરીને ત્યાં સર્વે કરાવરાઈ?
કોણ છે સરપંચ?
સરપંચ છે કાશીરામભાઈ ખેમાભાઈ પરમાર.
તો ખોટી રીતનો ઠરાવ કર્યો?
ખોટી રીતનો ઠરાવ એ રહ્યો છે કે અહીંયાથી ચેમ્બુઆથી જે સુથાર નેસડી રોડ આવતો હતો એ સુથાર નેસડી હાઈવે જવો જોઈએ, તો હાઈવેના બદલે ત્યાં અંદર ગૌચરમાં નાખવાની ક્યાં જરૂર છે?
તમારી માંગ શું છે કે આ રસ્તાનું કામ
અમારી માંગ તો એટલી જ છે કે જ્યાં ચેમ્બુઆથી રસ્તો આવે એ રસ્તો સીધો અમારે સુથાર નેસડી હાઈવે જવો જોઈએ. સુથાર નેસડી પાટીએ અમારે વાવ રોડ લાગે છે, તો ત્યાં આ રસ્તો મળવો જોઈએ.